કહેવાય જાય. પણ એ જેમ પાડો માથે રાંગ વાળે એમ રાંગ વાળે મીરી ઢીકે ઢીકે દેવા. મિત્રો, તમે જોયું હોય તો વિડીયો તમે જોયો હોય તો ક્લિપ જોડી દઉં. હાલો, એક જોડી જ દઉં તમને, તે મનની મોજ રહી જાય. દર્શક મિત્રો, 2027માં હંધાય રાજીનામું થઈ દેવાના છે, કારણ કે તલવાર નહીં તોપે હવે લડવાનું છે નાથિયા. જોઈજો દર્શક મિત્રો, આ ખબલે બોલને માથે પાડો ટાઈટકો જોવો ભાલો ને કહેતો થો હું દર્શક મિત્રો. દર્શક મિત્રો, ઓલા ગોપાલ લીટર ફાડ ખાડું માર્યું ને તા તો એક બેન સીધા સ્ટેજ ઉપરથી જેમ પાડો એને પાડો કહેવાય, એને કઈ સિંહણ ન કહેવાય. ડણકે ને ડણકે એને સિંહણ કહેવાય. આ હંધાય રાજકારણ આ હંધાય ખદડા હોય, એને કોઈને કાંઈ સિંહણ ન કહેવાય. પણ ગોપાલે ઇટાલિયન ખાડું માર્યું ને સીધે આમ સિંહણ એટલે મને ભૂલાઈ જાય, હારું સિંહણ કહેવાય જાય. કવિ રહ્યો ને, કલાકાર રહ્યો ને, એટલે મારે કહેવાય જાય. પણ એ જેમ પાડો માથે રાંગ વાળે એમ રાંગ વાળે મીરી ઢીકે ઢીકે દેવા. મિત્રો, તમે જોયું હોય તો વિડીયો તમે જોયો હોય તો ક્લિપ જોડી દઉં. હાલો, એક જોડી જ દઉં તમને, તે મનની મોજ રહી જાય. દર્શક મિત્રો, આખો પૂરો મારો વિડીયો જોજો, તમને મજા મજા વાળા હસ્ય કાશ્ય અને ગીત ને ગસ્ય આ બધું ભેળવી ભેળવીને વિડીયો બનાવ્યો છે. દર્શક મિત્રો, તમને કોઈને કઈ ખબર છે? 2027માં ચૂંટણી જ નથી થવાની, કારણ કે કોઈ ખદડીના ફોર્મ જ ન ભરવાના. મને ખબર પડી ગઈ, કેમ કે જો પેલા રાજકારણ હતું, આપણે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ને, તો એ એમ થતું કે હામા હામા પ્રહાર, પ્રહારની રાજકારણ હતું. એકાબીજા હામા હામા પર કે નરેન્દ્ર મોદી આમ છે ને તેમ છે ને મુખ્યમંત્રી ને તાતો કે ઓલા નરેન્દ્ર મોદી એમ કહેતા કે આ સોનિયાબેન મા બેટાની સરકાર ને આ વિધવા કોંગ્રેસની વિધવા સરકાર ને આમ ને કેવા કેવા પ્રહારની સરકાર હતી ને એમાં વડાપ્રધાન આપણા મોદી સાહેબ બની ગયા લબુક ધરાન લફાક ધરાન. અને હવે પ્રહાર ઉપર પ્રહાર, હવે ખાહડે આવ્યું, ખાહડાની રમઝટું બોલાવે છે ને અત્યારે જિજ્ઞેશ મેવાણી, હર્ષ સંઘવીને ખિસકોલી મિસકોલી કરી નાખે ને એકાબીજા હવે એ પ્રહાર ઉપર પ્રહાર ને હવે રૂપિયા ખવડાવીને રમતા હોય એમ. ઓલો ગોપાલ ઇટાલિયો એમ કહે છે કે આ હંધાઈ ઓલા કરીને પૈસા આપીને હવે એ કે દેશની નોકરી કરાવે પણ દલાલી કરાવે છે ને આવું ને તેવું ને વિડિયા અત્યારે એકમાંથી એક સટાસટી ફટાફટ લટાફટ વાયરલ થાય છે. પણ મને કવિતા ઉપડી છે, પણ કવિતા આ હાટું કવિતા બોલાય નહીં, કવિતા કંઈક હોવી જોઈએ. ઓલો વિડીયો આજે ખાડો મારવાનો વિડીયો છે, એની માટે કવિતા એ થોડી કાંઈ ઓલે કે કવિતા આવે. કોની કવિતા કહેવાય કે નાગણ હાલી રે કાળી નાગણ હાલી, જોઈ લ્યો જોઈ લ્યો. આપણે ઓલી જેતબાઈની ગીત છે ખબર ને, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જોઈ લ્યો જેતી જેઠાની આ જેતબાઈ હાલી. એટલે એના ગીત ને એના જેતબાઈના ગાવાના હોય. પણ આ ઓલી પાડા ઘોડે ઓલો ભાઈ કોક લબડનો ગોપાલ ઇટાલિયાને ખાહડું માર્યું ને માથે સડી ગઈ, એના કાંઈ ગીત ન ગાવાના. એ તો પાડા સાહેબ કે ગબાક તારા લબાક તારા એમ પડી ગઈ હોય એની માથે, એના ગીતડા ન ગાવાના હોય. દર્શક મિત્રો, તમારું શું કેવું છે? એની કાંઈ નહીં, એ તો હું રાજકારણ સત્તા હાટું સનસનિયા કર્યા હોય, એના કાંઈ ન હોય. બોલે તો દેશ હાટું, જાતિ ધર્મ હાટું, ઇજ્જત આબરૂ હાટો જ્યારે સિંહણું થઈને ડણક્યું હોય એના ગીત ગાવાના હોય, ડણ ડણક્યું હોય એના ગીત ગાવાના હોય, એના દુહા દેવાના હોય, જોગર જોરાળીને મહાકાળી જાય ભગવતી ભેરિયાવાળી એના ગુણ ગાવાના હોય. દર્શક મિત્રો, મને હું એમ તો કવિ છું, પણ આ તો અત્યારે આની ભેગું મારે કવિતા ભેગી મને મોજના તોરા વસૂટી જાય એટલે બોલાય જાય એ વખતની માથે. પણ એના જેના ગુણગાન કોના ગાવાના હોય? આમ એ કે ઓલી આપણે નાગબાઈનો હતો કે આ કોનો એ કે ફર્યો, એ કે આ રાહ ફર્યો, એ કે રાહ ન ફર્યો, રાનો દી ફર્યો. એટલે હવે આ હંધી પાલોટીયું દીવડા ફરી ગયા છે, હવે તો મરવાના છે ભૂંડી રાંડના. તમે જો આ ખદડીના કહેવાય એને, આ ખદડીના હંધાય હામાં હામાં એક કે પાર્ટીમાં કોઈ હારો નહીં. એક પાર્ટીમાં હારો કોક હોતો હોય તેમ મને એમ થાય કે ભાઈ ભાજપમાંથી ભાઈડો કંઈક નીકળ્યો, કોંગ્રેસમાંથી કોઈક કાયડો નીકળ્યો, આપમાંથી આયડો નીકળ્યો, કોઈ નહીં. હંધાય લબુકદારાને એક પણ પાત્ર એવું હોવું જોઈએ ને ભાઈ, આપણે ખેડૂત માટે, રાષ્ટ્ર માટે, ગૌ માતા એટલે ધર્મ મંદિરો હાટું કાંઈક બલિદાન દીધું હોય. આ તો હંધું મંદિર બનાવ્યા પણ એ વેપાર કરવા તો મંદિર બનાવ્યો તો ગૌશાળા બનાવ, વાહો વાહે પેલો કે ગૌશાળા બનાવો નહીં, આ તો વેપાર કરશે વાઘડ, પછી લાખ કમાશે લાજડ જણ જણ ના ઝેર. આ હંધાય મારા દીકરા વેપાર જ કરવા હાટું. તમને કેમ લાગે દર્શક મિત્રો? મને તો હવે હંધું ખૂજવા મળ્યું છે, એક પછી એક પછી એક પછી એક પછી. મારો મને છે ને મને હુજે એ હાસું, બીજું હંધું ખોટું. હવે તો આ હંધાઈને શું શું મારવાના છે હવે તો કાંઈ. હવે તમે દર્શક મિત્રો જોઈ શકો છો તમે, આને હંધાઈને આપણે લબડું ક્યાં લવરાઈ લેવાના છે.